અને કુદરતી સૌંદર્યમાં જાણે ગયા હોય એવું તમને લાગશે. નમસ્કાર મિત્રો, તો આજે આપણે સામરખા ગામે આવેલ rokadiya Hanumanji દાદાનું મંદિર કે જે ત્રીસ વર્ષ જૂનું છે એના આપણે દર્શન કરીશું મિત્રો, દાદાના દર્શન કરીશું મિત્રો. ત્યારબાદ મિત્રો અહીંયા બીજા મંદિરો પણ આવેલા છે, એના પણ આપણે દર્શન કરીશું મિત્રો. સરસ મજાનું મંદિર છે, અહીંયા તમામ પ્રકારની વ્યવસ્થા અહીંયા છે. અને મિત્રો આજે આપણે દાદાના દર્શન કરીશું. હનુમાનજી દાદાનું અતિ પ્રાચીન ત્રીસ વર્ષ કરતાં વધુ જૂનું અહીંયા મંદિર આવેલું છે. મિત્રો આપ જોઈ શકો છો હનુમાનજી દાદાની સરસ મજાની પ્રતિમા અહીંયા છે અને સાક્ષાત હનુમાનજી દાદા બિરાજમાન હોય એમ પ્રતીત થઈ રહ્યું છે. મિત્રો અહીંયા હનુમાનજી દાદાનું જે મંદિર છે એની ઉપર જ હનુમાન ચાલીસા અંકિત કરેલ છે. આપ જોઈ શકો છો એમ અહીંયા જ્યારે પણ તમે આવો ત્યારે હનુમાન ચાલીસા વાંચી શકો છો. બાજુમાં જ આદ્યશક્તિ માતાજીનું સરસ મજાનું મંદિર આવેલું છે. એની બાજુમાં જ જલારામ બાપાનું મંદિર આવેલું છે, એના પણ આપ દર્શન કરી શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા ભગવાન શંકરનું શિવલિંગ પણ આવેલ છે. મિત્રો એના પણ આપ દર્શન કરી શકો છો. અહીંયા બાજુમાં જ હનુમાનજી દાદાના મંદિરની બાજુમાં જ ભગવાન શંકરનું શિવલિંગ આવેલું છે. મિત્રો એના પણ આપ દર્શન કરી શકો છો. પાર્વતીજી માતાજીની પ્રતિમા પણ અહીંયા છે. મિત્રો આપ મંદિરનું બાંધકામ જોઈને જ તમને લાગશે કે આ અતિ પ્રાચીન મંદિર છે. મિત્રો આ મંદિરની આપ અવશ્ય મુલાકાત લઈ શકો છો. મિત્રો બાજુમાં જ વિઘ્નહર્તા ગણપતિ દાદાની પણ પ્રતિમા આવેલી છે, તો આપ એના પણ અહીંયા દર્શન કરી શકો છો. ક્ષેત્રપાળ છે મિત્રો અહીંયા. મિત્રો વિઘ્નહર્તા ગણપતિ દાદાના જે બીજા નામો છે, બીજા કયા નામથી ગણપતિ દાદા ઓળખાય છે એમના નામ પણ અહીંયા અંકિત કરેલ છે. નું જે મંદિર છે એની બાજુમાં જ રામદેવ પીર મહારાજની ગાદી પણ અહીંયા આવેલી છે. આપ એના પણ દર્શન કરી શકો છો. જ્યારે પણ તમે હનુમાનજી દાદાના મંદિર આવો ત્યારે શનિદેવના મંદિરની બાજુમાં જ રામદેવ પીરની ગાદી આવેલી છે, એના પણ આપ જરૂરથી દર્શન કરજો. પાછળના ભાગે કાલ ભૈરવ દાદાનું મંદિર પણ આવેલું છે. આપ જોઈ શકો છો એમ આ કાલ ભૈરવ દાદાનું મંદિર છે, તો એના પણ દર્શન આપ કરી શકો છો. મંદિરના પાછળના ભાગે કાલ ભૈરવ દાદાનું મંદિર પણ આવેલું છે. મિત્રો મંદિરની બિલકુલ સામેના ભાગે અંબાજી માતાજીનું મંદિર પણ આવેલું છે. આપ જોઈ શકો છો એમ આ જે મંદિર છે એ અંબાજી માતાજીનું મંદિર છે. તો તમે જ્યારે પણ આવો અહીંયા હનુમાનજી દાદાના મંદિરે ત્યારે તમે આ જે અંબાજી માતાજીનું મંદિર છે એના પણ આપ દર્શન કરી શકો છો. સરસ મજાનું મંદિર છે, આપ એના પણ દર્શન કરી શકશો.
મિત્રો, અહીંયા પક્ષીઓને ચણ ચણવા માટેનો ચબૂતરો પણ આવેલો છે, તો આપ જ્યારે પણ જાઓ ત્યારે પક્ષીઓ માટે ચણ પણ લઈ જઈ શકો છો. અહીંયા મોટા મોટા મહાકાય સરસ મજાના વૃક્ષો પણ આવેલા છે. અહીંયા તમે ઉનાળામાં પણ જશો તો પણ તમને ગરમીનો અહેસાસ નહીં થાય, કારણ કે અહીંયા સરસ મજાના વૃક્ષો આવેલા છે. ઉમરડાનું આ વૃક્ષ છે. ત્યારબાદ મિત્રો, અહીંયા બીજું એક મહાકાય વૃક્ષ આવેલું છે, એટલે તમને અહીંયા ગરમીનો બિલકુલ અહેસાસ નહીં થાય અને કુદરતી સૌંદર્યમાં જાણે ગયા હોય એવું તમને લાગશે. અને મિત્રો, અહીંયા સરસ મજાની બેસવાની વ્યવસ્થા છે. સરસ મજાની આપ જોઈ શકો છો એમ બેસવા માટેની વ્યવસ્થા છે. અહીંયા બાંકડાઓ પણ મૂકેલા છે, તો તમે આ સ્થળ ઉપર ફેમિલી સાથે પણ મુલાકાત લઈ શકો છો. સરસ મજાનું મંદિર છે. આપ સૌ દાદાના દર્શન અર્થે અવશ્ય આ મંદિરની મુલાકાત લેજો. અહીંયા લીમડાનું ઝાડ પણ છે. સરસ મજાનો એક મોટો વડલો પણ આવેલો છે. આપ જોઈ શકો છો એમ વડ છે અહીંયા, અને સરસ મજાની અહીંયા જગ્યા છે, કુદરતી સૌંદર્ય છે. સરસ મજાનું દાદાનું મંદિર આવેલું છે. અતિ પ્રાચીન મંદિર છે, તો એના આપ અવશ્ય દર્શન કરવા અહીંયા આવજો. આ મંદિરની સેવા બાબુરામ મહારાજ કરે છે, તો એમની મુખેથી પણ આપણે કંઈક સાંભળીએ.
આ મંદિર ત્રીસ વર્ષ જૂનું છે અને ત્રીસ વર્ષ જે બનાવ્યા થયા. એને પહેલાં એક પથ્થર હતો, એ હનુમાનજીનો પથ્થર હતો. ત્યાર પછી અમે મંદિર બનાવ્યું બધા સંતો ભક્તો ભેગા થઈને, અને દર ગુરુવારે ખીચડી કરીને વિધવા બહેનો માટે રાખીએ છીએ.
અહીંયા આપણા મંદિરે પ્રસાદમાં આપણે શું ચડાવતા હોઈએ છીએ?
આ મંદિર પ્રસાદમાં મળીને કરીએ.
બરાબર, દરરોજ
હા,
દર શનિવારે અહીંયા
હા, દર શનિવારે અહીંયા આગળ બધું દર્શન કરવા આજુબાજુ બધા આવે.
આ આ છે નારિયેળ છે, પબ્લિક આવે પગે લાગવા.
દર શનિવારે આજુબાજુનું પબ્લિક બધી આવે છે.
મિત્રો, આ મંદિરના લોકેશનની જો વાત કરીએ તો આપ સામે જે જોઈ રહ્યા છો એ સામરખા ગામ છે. સામરખા ગામથી ભાલેજ તરફ જતા આશરે સો મીટરની દૂરી પર, એટલે કે સો મીટરના અંતર પર આ હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. rokadiya Hanumanji દાદાનું મંદિર આવેલું છે. સરદાર પટેલ હાઈસ્કૂલ જે છે એની પહેલાં જ rokadiya Hanumanji દાદાનું મંદિર આવેલું છે. તો આપ અવશ્ય અહીંયા દર્શન અર્થે આવજો. આપ જોઈ શકો છો એમ સરસ મજાનો કુદરતી દ્રશ્યથી સુસજ્જિત આ મંદિર છે. મિત્રો, આપ સામે જે જોઈ રહ્યા છો એ સામરખા ગામ છે. સામરખા ગામથી ભાલેજ તરફ જતા આ મંદિર આવે છે.